લીમડી મંદિર આગળ બકરાનું મોઢું મળવા મામલો, દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ બનાવના પગલે દોડી આવ્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં બકરાનું મોઢું બે દિવસ અગાઉનું હોવાનું પ્રાથમિક તારણ. મંદિરની બાજુમાં આવેલ તળાવ, જ્યાં મટન બાજુમાં સોપ પણ આવેલ છે, જેથી કચરામાંથી કોઈ પ્રાણી લઈ આવ્યા હોવાનું તારણ. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે સત્તર તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે. જે અન્વયે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતા આ વસ્તુ મળી આવેલ હતી. જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તો એવું જણાવ્યું હતું કે જે બકરાનું માથું છે લગભગ બેથી ત્રણ દિવસ જૂનું હોય એવું, સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું. જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ, સંચાલન અને પૂજાપાઠ કરે છે. તો એ લોકો આવીને અરજી આપી હતી. અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળી આવ્યું છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપને જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે. આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે. સીસીટીવી અને ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો, સાહેદોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દૃષ્ટિએ આ મંદિરથી લગભગ પચાસેક મીટર દૂર એક તળાવ આવેલું છે. તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટનની દુકાન પણ આવેલી છે, બકરાના મટનની દુકાન. તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરાનું માથું નાખ્યું હોય કપાયેલું અને સડેલું બકરાનું માથું છે એ કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવામાં આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે. આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગણી દુભાવવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાવેલ નથી. તેમ છતાં જણાજો દાખલ કરી ગુનાત્મક તપાસ હાલમાં હાથ ધરવામાં આવેલી છે.